जब आपका वजीर आजम, जब आपका लीडर बुजदिल हो, वो मोदी का नाम ना ले सके, उसको आप क्या पैगाम दे रहे बॉर्डर पे लड़ने वाले जवान को?
ઓપરેશન સિંદૂર હજુ યથાવત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ સ્થિતિ ચાલી રહી છે, ભારત અને ભારતીય સેના તરફથી એની પડે પડની અપડેટ્સ છે એ ન્યૂઝ બ્રીફિંગ દ્વારા આપવામાં આવી રહી છે. પાકિસ્તાન તરફથી પાકિસ્તાનના દરેક અધિકારીઓના, દરેક મંત્રીઓના, દરેક નેતાઓના નિવેદનોમાં વિસંગતતા જોવા મળી રહી છે. ગઈકાલે પાકિસ્તાનના પૂર્વ મેજરનો આપણે પૂર્વ પૂર્વ મેજર સાંસદ જે છે તાહિર ઇકબાલ, એમનો વિડીયો જોયો હતો અને પાકિસ્તાનની સંસદમાં કહી રહ્યા હતા કે હું ભગવાનને પ્રાર્થના કરું છું, અલ્લાહને પ્રાર્થના કરું છું કે પાકિસ્તાનને અને પાકિસ્તાનની આવામને બચાવે, ભારતના હુમલાથી બચાવે. આજે ફરી એકવાર પાકિસ્તાનના એક મંત્રી છે એમનો વિડીયો સામે આવ્યો છે અને પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફને શિયાળ જેવા લુચ્ચા કહી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીની એ તારીફ કરી રહ્યા છે. એ શું કહી રહ્યા છે એના વિશે વાત કરીએ. શાહબાઝને શિયાળ જેવા લુચ્ચા કહ્યા છે અને એવું કહ્યું છે કે પ્રધાનમંત્રી મોદી વિરુદ્ધ એક શબ્દ નથી બોલી શકતા. અને એ સાંસદનું નામ છે સાંસદ શાહિદ અહેમદ ખટક, જેણે પીએમ શાહબાઝને શરીફ જેવા લુચ્ચા કહ્યા. નેશનલ એસેમ્બલીમાં એ બોલી રહ્યા હતા અને શાહબાઝ મોદી વિરુદ્ધ એક પણ અક્ષર ઉચ્ચારી નથી શકતા એવું કહી રહ્યા હતા. યુદ્ધની સ્થિતિ વચ્ચે પાકિસ્તાને સાથી દેશો દેશો પાસેથી લોન પણ માંગી છે, એટલે એક રીતે પાકિસ્તાને ભીખ પણ માંગી છે. પણ પાકિસ્તાનના જે સાંસદો છે એ ખુલ્લેઆમ પાકિસ્તાનની સંસદની અંદર પ્રધાનમંત્રીના વખોડી રહ્યા છે અને પીએમ મોદીની પ્રશંસા કરી રહ્યા છે કે કમસે કમ એ ભારત માટે, એમની સુરક્ષા માટે, નાગરિકોની સુરક્ષા માટે બોલે છે, એ જવાબ આપે છે. પણ પાકિસ્તાનના જે પીએમ છે એ શિયાળ જેવા લુચ્ચા છે એવો એમણે દાવો કર્યો છે. પાકિસ્તાનના રક્ષામંત્રી છે એમણે પણ નિવેદનો આપ્યા છે. શાહિદ જે સાંસદ છે એ શું કહી રહ્યા છે એ સાંભળીએ.
इनका पता नहीं कौन सा, कौन सा कायद, वो इंडिया के इन मामलात के ऊपर एक स्टेटमेंट नहीं आई। जनाब डिप्टी स्पीकर साहब, मुझे टीपू सुल्तान के वो एक कौल याद आ रहा है कि अगर एक लश्कर जिसका सरदार शेर हो और उसके साथ लश्कर में गीदड़ हो तो वो शेरों की तरह लड़ते हैं। अगर शेरों का लश्कर उसका सरदार गीदड़ हो तो वो नहीं लड़ सकते, वो जंगे हार लेते हैं। इस वक्त बॉर्डर पे खड़ा वो फौजी जो हमसे तवक्को रखता है कि हमारा लीडर जो कौमी लीडर होता है या जो वजीर आजम होता है वो आईना होता है, वो फेस होता है, उसकी तवक्को है कि हमारी सियासी क़यादत वो दलेरी के साथ मुकाबला करेगी।
जी, वाइंड अप करें, वाइंड अप करें, जुमे का टाइम है।
लेकिन आ, आ रहा हूं, आखिरी दो मिनट दे।
जी।
लेकिन जब आपका वजीर आजम, जब आपका लीडर बुजदिल हो, वो मोदी का नाम ना ले सके, उसको आप क्या पैगाम दे रहे बॉर्डर पे लड़ने वाले जवान को?
તો પાકિસ્તાન અત્યારે બધી તરફથી ઘેરાયેલું છે. એક તરફથી બલુચિસ્તાન એમના પર હુમલો કરી રહ્યું છે, બીજી બાજુ આપણે ગઈકાલે જ વોટર સ્ટ્રાઇક કરી, આજે પણ બગલીહાર ડેમના અને સલાલ ડેમના એક એક દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. એટલે પાકિસ્તાનના અમુક જે વિસ્તારો છે એમાં પૂરની પરિસ્થિતિ છે. ઉપરથી ભારતીય સેના પણ જડબાતોડ જવાબ આપી રહી છે. જેટલા પણ ડ્રોન, જેટલી પણ મિસાઇલો પાકિસ્તાન મોકલી રહ્યું છે એનો જડબાતોડ જવાબ આપી રહી છે, નિષ્ફળ કરી રહ્યું છે ભારત. એટલે અત્યારે પાકિસ્તાનની પરિસ્થિતિ બહુ કપરી છે. એક તો બરબાદીના આરે ઉભેલું જ હતું અને એમાંથી યુદ્ધ ઈચ્છી રહ્યું છે, એટલે એનો જડબાતોડ જવાબ આપણે આપી રહ્યા છીએ. આગામી સમયમાં જે પણ અપડેટ્સ આવશે એ સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.